અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમે દેવાયત ખવડને તો ઓળખતા હશો દોસ્તો, ઘણીવાર વિવાદમાં આવતા હોય છે દોસ્તો, અને બે હજાર પચીસમાં ડાયરો કર્યો હતો અને હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. દેવાયત ખવડ એવું બોલ્યા છે કે હવે બે હજાર પચીસમાં માફી માંગુ તો ડાયરા હું બંધ કરી દઈશ દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેવાયતભાઈ ખવડ ઘણી ફેર વિવાદમાં આવતા હોય છે દોસ્તો, અને આ હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો દેવાયત ખવડ એવું બોલ્યા છે કે હું હવે માફી માંગુ તો હું ડાયરા બંધ કરી દઉં. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો થતા હોય છે દોસ્તો. કીર્તિ પટેલે એમ કહેવાય છે કે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે, ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુઓ બોલે છે, નત નવા ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો, અને અલગ અલગ પ્રકારની સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો વિડીયો વાયરલ થતા હોય છે દોસ્તો. તો અત્યારે હાલ આ ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. દેવાયત ખવડ પ્રોગ્રામ કરવા ગયા હતા અને એવું બોલવામાં આવ્યા હતા કે હવેથી હું માફી માંગુ તો હું ડાયરા બંધ કરી દઈશ. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.